ગઈકાલે રાત્રે પણ રજૂઆત કરી હતી, આજે પણ અમે સીપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ક્યાંક ને ક્યાંક ભાજપના જે ફરિયાદ છે, ઉપજાવી કાઢેલી ફરિયાદ હોય એવું પણ આ ફરિયાદની એફઆઈઆરની નકલમાં લાગી રહ્યું છે. ગઈકાલે પણ અમે વિનંતી કરી કે આપ પૂછપરછ કરી અને એમને મોકલો, જ્યારે જરૂર પડશે ત્યારે અમે એને લઈને પાછા તમારી પાસે આવશું. પણ આ ગત ચૂંટણીઓથી લઈને અત્યાર સુધીની ચૂંટણીઓમાં આપણે જોયું છે કે છેલ્લા 4 દિવસ રહે એટલે કોંગ્રેસના માણસોને ઉપાડી જવા, છેલ્લી રાતે ઉપાડી જવા અને વોટિંગ ન કરાવે તેવા તાકાતવાળા આગેવાનોને ઉપાડી લેવા કે જેથી કરીને એ દિવસે વોટિંગ ન થાય. આ આજથી કે ગઈકાલથી આ શરૂઆત છે. ભાજપ દ્વારા ખોટી ફરિયાદો કરવી, ચૂંટણીના દિવસે ફોન ઉપર વાં ગાડીઓ જવાનું, વાં ખોટું ચાલે છે, એ વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ. આજે પણ અમારી કમિશનરશ્રીને વિનંતી છે કે તમે જો એની અટક કરી લીધી હોય તો તાત્કાલિક એને જામીન ઉપર છોડવામાં આવે, કારણ કે એમાં જે કલમો છે એ 3 વર્ષની જોગવાઈ મુજબની છે ને 7 વર્ષ સુધીની તમને સજાની કોઈ પણ જોગવાઈની કલમ હોય તો પોલીસ સ્ટેશનમાં જ જામીન આપી શકાય. તો શા માટે હજી સુધી અમને જામીન દેવામાં અમારા છોકરાઓને નથી આવતા? એના માટે અમારી રજૂઆત છે. જો જામીન દેવામાં નહીં આવે તો અમે કોર્ટમાં પણ લડીશું અને જરૂર પડે તો ઉપરની કોર્ટમાં પણ જાશું કે આ ખોટી રીતે અટક કરવામાં આવ્યા છે. પત્રિકાઓની વાત રહી તો ભાજપના સોશિયલ મીડિયાની અંદર પણ ઘણી પત્રિકાઓ ફરે છે, ઘણા મેસેજો ફરે છે, ઘણા જ્ઞાતિઓને સામી સામી મૂકી દે એવા પણ ફરે છે, તો એની સામે પણ તાત્કાલિક પોલીસે પગલાં લેવા જોઈએ. એ અમારી આજની આજ રજૂઆત છે. અને વાતો કરવી, જેમ ગઈકાલે નરેન્દ્રભાઈ સુરેન્દ્રનગરની અંદર એક જ શબ્દ પકડીને બેઠા હતા કે કોંગ્રેસ એવું લેખિત દે કે મુસ્લિમો માટે આમ નહીં કરે, અને એ જ નરેન્દ્રભાઈ 1 કલાક પછી જુનાગઢમાં એમ કહેતા હોય કે મારી મુસ્લિમ બહેનો માટે મેં આ 3 તલાકનો આ કાયદો કેન્સલ કરાવ્યો છે. એટલે આ ભાજપના નેતાઓથી, ઉપરના નેતાઓથી લઈ નીચેના સુધી દર કલાકે કલર પોતાનો કલર બદલાવે, પોતાની જબાન બદલાવતા હોય, પોતાનું સ્ટેટમેન્ટ બદલાવતા હોય, ત્યારે અમારે આજ કમિશનર સાહેબને વિનંતી છે કે તમે કાયદાના રક્ષક છો અને કાયદા મુજબ કાર્યવાહી કરો.
સાંજે અમારા 5 પાટીદાર આગેવાનોને 4, જેમાં ખાસ સોશિયલ મીડિયા દ્વારા જે પત્રિકાનું બધે ચાલી રહ્યું હતું સોશિયલ મીડિયાની અંદર, પોલીસે ખોટી રીતે અમારા 4 પાટીદારોને પૂરી કલમ કરી પૂરી દીધા છે અને જામીન પણ આપી દીધા છે. એ ગેરવ્યાજબી વાત છે. એટલે આજે કોંગ્રેસના આગેવાનો બધા લોકો સાહેબને મળવા આવ્યા છે. કોઈ પત્રિકા છાપવામાં આવી નથી, આ તો સોશિયલ મીડિયા થ્રુ આવી હતી. એ બીજા સોશિયલ મીડિયા થ્રુ સુરતથી ક્યાંકથી આવેલી છે એવી અમારી પાસે માહિતી છે. પછી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. એટલે વાયરલ કરવો એ કોઈ ગુનો નથી, આખા સોશિયલ મીડિયામાં બધું વાયરલ થતું છે. આ તો ભાજપના પ્રમુખે સીપી સાહેબને રજૂઆત કરી એટલે આ કિનાખોરી હાર ભાડી ગયેલા ભાજપના શાસકોની ભૂલ છે. આ અમારી માગ છે ખરેખર, અને તેના છોડી દો એ જ અમારી માગ છે.